મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાને આશરો આપવાના મામલે સીઆઈડીની રડાર ઉપર એક મહિલા પોલીસકર્મી. કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાને મહિલા પોલીસકર્મીએ ભાગવામાં મદદ કરી હોવાનો ખુલાસો. મહેસાણાના દવાડાના ફાર્મ હાઉસમાંથી સીઆઈડીની ટીમે ભૂપેન્દ્રને ઉઠાવ્યા બાદ માલિક કિરણ ચૌહાણની પૂછપરછમાં ખુલાસો થયો. મૂળ મહેસાણા જિલ્લાની વતની અને હાલ સુરત ખાતે ફરજ બજાવતી એક મહિલા પોલીસકર્મી તેને ભાગવામાં સતત મદદ કરી રહી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો. સીઆઈડીની ટીમ દ્વારા મહિલા પોલીસકર્મી સામે મદદગારી મામલે કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવાની વિગત સામે આવી છે. મહિલા પોલીસકર્મીએ ભૂપેન્દ્રને પોલીસથી બચાવવા માટે સતત તેના લાઈવ સંપર્કમાં રહીને મદદ કરતી હોવાનો ખુલાસો થયો છે. મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાને આશરો આપવાના મામલે સીઆઈડીની રડાર ઉપર એક મહિલા પોલીસકર્મી. કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાને મહિલા પોલીસકર્મીએ ભાગવામાં મદદ કરી હોવાનો ખુલાસો. મહેસાણાના દવાડાના ફાર્મ હાઉસમાંથી સીઆઈડીની ટીમે ભૂપેન્દ્રને ઉઠાવ્યા.